નમસ્કાર મિત્રો, ગુજરાતી સિનેમાના દર્શકો માટે એક્શન, ઉલ્લાસ અને દમદાર પ્રસ્તુતિ સાથે એક નવી અને ભવ્ય ફિલ્મ વિક્રમાદિત્ય ટૂંક સમયમાં સિનેમા જગતમાં ધમાકેદાર એન્ટ્રી કરવા જઈ રહી છે. અમી પટેલ પ્રસ્તુત અને સિનેમા પ્રોડ્યુસ દ્વારા નિર્મિત આ ફિલ્મમાં ગુજરાતી સિનેમાના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એક શક્તિશાળી અને આક્રમક અવતારમાં નજરે પડશે. ફિલ્મનું ફર્સ્ટ લુક પોસ્ટર જ તેમની ભવ્યતા અને એક્શન સ્કેન દર્શાવે છે. આગ, ધુમાડા, તબાહી અને સંઘર્ષભર્યા દ્રશ્યો વચ્ચે વિક્રમ ઠાકોરનો રફ ટફ લુક ફિલ્મ પ્રત્યે દર્શકોની ઉત્સુકતા અનેક ગણી વધારી રહ્યો છે. વિક્રમાદિત્ય એક એવી ફિલ્મ છે જેમાં અન્યાય સામે લડત, બદલો, સાહસ અને માનવીય ભાવનાઓને દમદાર રીતે રજૂ કરવામાં આવી છે. ફિલ્મની કથા અને દિગ્દર્શન કે કે મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે, જેમણે પોતાની વિશિષ્ટ સ્ટોરીટેલિંગ અને એક્શન વિઝનથી ફિલ્મને એક ગ્રાન્ડ માસ એન્ટરટેનર સ્વરૂપ આપ્યું છે. ફિલ્મ નિર્માતા મનીષ પટેલ અને મયંક આંબલિયા છે, જ્યારે દીપકસિંહ પરમાર અને ભીમજી શિયાળે સહ-નિર્માતા તરીકે ફિલ્મના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી છે. વિક્રમ આદિત્યમાં હાઈ લેવલ એક્શન સિક્વન્સ, તાકાતવર સંવાદો, ભવ્ય વિઝ્યુઅલ્સ અને વિક્રમ ઠાકોરની કરિશ્માઈ સ્ક્રીન પ્રેઝન્સ દર્શકોને સિનેમા હોલ સુધી ખેંચી લાવવાની સંપૂર્ણ ક્ષમતા ધરાવે છે. ફિલ્મનું ટેકનિકલ વર્ક અને પ્રેઝન્ટેશન તેને ગુજરાતી સિનેમાની મોટી એક્શન ફિલ્મોમાં સ્થાન અપાવશે.